નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે આજરોજ તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસથી માસિક પેન્શનમાં કરાયો છે વીસ હજારનો વધારો. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક યોજના. તો નિવૃત્તિ પછી મોટાભાગના લોકોની સૌથી મોટી ચિંતા દર મહિને નિયમિત આવકની વ્યવસ્થા કરવી તે છે. તો આ સમસ્યાના ઉકેલ માટે કેન્દ્ર સરકારે પોસ્ટ ઓફિસ દ્વારા જે વરિષ્ઠ નાગરિક બચત યોજના એટલે કે એસસીએસએસ શરૂ કરી છે. તો આ યોજના વરિષ્ઠ નાગરિકોને સુરક્ષિત રોકાણ અને ગેરંટીકૃત વ્યાજ સાથે માસિક આવકની ખાતરી આપે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જ્યારે પણ કોઈ પણ કર્મચારી હોય કે કોઈ સામાન્ય વ્યક્તિ હોય, તે જ્યારે નિવૃત્ત થાય છે અથવા તો તેની નિવૃત્તિની ઉંમર થતી હોય ત્યારે તેની સૌથી મોટી ચિંતા એ હોય છે કે કોઈ નિયમિત આવક છે તે દર મહિને તેને મળી રહે. તો આ માટે પોસ્ટ ઓફિસ દ્વારા એક યોજના છે તે શરૂ કરવામાં આવી છે, જે વરિષ્ઠ નાગરિકોને સુરક્ષિત રોકાણ તેમજ જે ગેરંટીકૃત વ્યાજ સાથે માસિક આવકની ખાતરી આપે છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ યોજનાનો ઉદ્દેશ અને લાભો વિશે. તો વરિષ્ઠ નાગરિક યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધોને આર્થિક રીતે સ્વતંત્ર અને સન્માનજનક જીવન પૂરું પાડવાનો છે. તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો આ યોજનામાં રોકાણ કરી શકે છે અને દર મહિને નિશ્ચિત વ્યાજ આવક મેળવી શકે છે. તો આ યોજના ખાસ કરીને નિવૃત્ત લોકો માટે એક ઉત્તમ વિકલ્પ છે, જેઓ કોઈ પણ વધારાના કામ વિના સ્થિર આવક ઈચ્છે છે. ત્યારબાદ વાત કરીએ તો રોકાણ મર્યાદા અને ખાતાના વિકલ્પો વિશે. તો યોજનામાં લઘુત્તમ રોકાણ રૂપિયા એક હજારથી શરૂ થાય છે અને મહત્તમ રૂપિયા ત્રીસ લાખ નક્કી કરવામાં આવી છે. તેમાં સિંગલ એકાઉન્ટ અને જોઈન્ટ એકાઉન્ટ બંને વિકલ્પો ઉપલબ્ધ છે. તો પતિ પત્ની પણ આ યોજનામાં સાથે રોકાણ કરી શકે છે, જેથી તેઓ ભવિષ્યમાં નિયમિત માસિક આવક મેળવી શકે. તો આ યોજનાનો લાભ કોણ કોણ મેળવી શકે તેની વાત કરીએ તો સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના ભારતીય નાગરિકો તેમજ પંચાવનથી સાઠ વર્ષની વયના લોકો જેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે, તેમજ પચાસ વર્ષની ઉંમરે સંરક્ષણ સેવાઓમાંથી નિવૃત્ત થયેલા લોકો. તો એ નોંધવું યોગ્ય છે કે એનઆરઆઈ અને હિન્દુ અવિભાજિત પરિવારો આ યોજનાનો લાભ મેળવી શકતા નથી મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો વ્યાજદર અને માસિક આવક વિશે, તો વર્ષ બે હજાર પચીસમાં આ યોજના પર લાગુ વ્યાજદર વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકા છે. તો વ્યાજની ગણતરી ત્રિમાસિક ધોરણે કરવામાં આવે છે, પરંતુ ચૂકવણી દર મહિને કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ મહત્તમ રૂપિયા ત્રીસ લાખનું રોકાણ કરે છે તો તેને દર મહિને લગભગ રૂપિયા વીસ હજારને પાંચસો મળે છે, એટલે કે એક વર્ષમાં લગભગ રૂપિયા બે પોઈન્ટ છેતાલીસ લાખની નિયમિત આવક સુનિશ્ચિત થાય છે. ત્યારબાદ વાત કરીએ તો કરના નિયમો અને મુક્તિઓ વિશે, તો યોજનામાંથી મળતું વ્યાજ કરપાત્ર આવકમાં સમાવવામાં આવે છે. જો વાર્ષિક વ્યાજ રૂપિયા પચાસ હજારથી વધુ હોય તો ટીડીએસ કાપવામાં આવે છે. જો કે જે વરિષ્ઠ નાગરિકોની કુલ આવક કર મર્યાદા કરતાં ઓછી છે તેઓએ ફોર્મ પંદર એચ ફાઇલ કરીને ટીડીએસ ટાળી શકે છે. ઉપરાંત કલમ એટી સી હેઠળ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધીની કર કપાત પણ ઉપલબ્ધ છે. તો ત્યારબાદ જોઈએ તો યોજનાની મુદત અને નવીનીકરણ વિકલ્પો વિશે, તો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમની મુદત પાંચ વર્ષથી નક્કી કરવામાં આવી છે. તો પાકતી મુદત પછી તેને ત્રણ વર્ષ સુધી લંબાવવાનો વિકલ્પ પણ છે, એટલે કે રોકાણકારો આ યોજનાનો લાભ વધુમાં વધુ આઠ વર્ષ સુધી મેળવી શકે છે. તો પાકતી મુદતના એક વર્ષની અંદર ખાતું રિન્યૂ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી ગેરંટી સાથે સુરક્ષિત ભવિષ્યની, તો આ યોજના સંપૂર્ણપણે સરકારી ગેરંટીવાળી છે, તેથી તેમાં રોકાણ કરવું સંપૂર્ણપણે સલામત છે. તો માસિક આવકની સુવિધાને કારણે વૃદ્ધોને નાણાકીય તણાવમાંથી રાહત મળે છે અને તેઓ આત્મનિર્ભર રહી શકે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ખાતું ખોલાવવાની પ્રક્રિયા વિશે, તો સિનિયર સિટીઝન સ્કીમમાં ખાતું ખોલાવવું ખૂબ જ સરળ છે. તો રસ ધરાવતા વ્યક્તિઓ તેમની નજીકની પોસ્ટ ઓફિસ અથવા તો અધિકૃત બેંક શાખામાં જઈને અરજી કરી શકે છે. તો આ માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, ઉંમરનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. તો ખાતું ખોલતી વખતે ઓછામાં ઓછી રૂપિયા એક હજાર કે તેથી વધુ રકમ જમા કરાવવાની રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.